વરાછા ડાહ્યાપાર્ક સોસાયટીમાં રૂપિયાની હારજીતનો જુગાર રમતા સાત ઇસમોને પકડી પાડી રૂ- રોકડા રૂપિયા તેર હજાર ચારસોની મત્તા કબજે કરી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વરાછા પોલીસ ટીમ. સુરત શહેર A N Gabani, Police Inspector, Varachha Police Station, Surat શહેર નાઓની તથા સર્વેલન્સ સ્ટાફના police sub inspector PV Solanki નાઓએ આપેલ માર્ગદર્શન હેઠળ પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા માટે વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સ્ટ- સર્વેલન્સ સ્ટાફના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ રાજેશભાઈ ડાયાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ હિતેશભાઈ પ્રવીણભાઈ નાઓને મળેલ સંયુક્ત બાતમીના આધારે વરાછા ડાહ્યાપાર્ક સોસાયટીના મકાન નંબર સત્તરના ત્રીજા માળે ધાબા ઉપર જાહેરમાં ગંજીપાના વડે રૂપિયાની હારજીતનો જુગાર રમી રહેલા સાત જેટલા ઇસમોને પકડી પાડી, જેમાં જુગાર રમનારા બાબુભાઈ ભુરાભાઈ પાંચાણી, કનુભાઈ છગનભાઈ ઊંઝિયા, રાજુભાઈ સવજીભાઈ સરવૈયા, ગૌતમભાઈ ગોબરભાઈ બારૈયા, સુરેશભાઈ નાગજીભાઈ સોલંકી, ગબરુભાઈ હરિભાઈ નાકરાણી, હાર્દિકભાઈ ભગવાનભાઈ પરમાર, તેમની પાસેથી ગંજીપાના નંગ પર તથા દાવ ઉપર રોકડા રૂપિયા બસો સાહીઠ તથા તમામ આરોપીઓની અંગઝડતીના રોકડા રૂપિયા તેર હજાર બસો ત્રીસની મત્તા મળી કુલ રૂપિયા તેર હજાર ચારસો નેવુંની મત્તા કબજે કરી વરાછા પોલીસ સ્ટેશન ફરિયાદ નંબર બે હજાર ચોવીસ જુગારધારા કલમ બાર મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જોડાઈ રહો Satyani Saruaat News ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર.